નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં પૂજાબાપુ ગૌશાળામાં નવા શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજુલાના અનેક આગેવાનો આગેવાનોની ઉપસ્થિતિમાં આ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાજુલા પૂજાબાપુ ગૌશાળામાં નવા શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પૂજાબાપુ ગૌશાળામાં અંદાજિત આઠસો જેટલી અંધ, અપંગ અને કેન્સરગ્રસ્ત ગૌવંશની સેવા છેલ્લા સાઠ વર્ષથી આ ગૌશાળામાં અવિરત સેવા થઈ રહી છે. રાજુલા શહેરની એકમાત્ર એવી આ સંસ્થા એટલે કે પૂજા બાપુ પાંજરાપોળ રાજુલા. વતનનો પ્રેમ અને ગાય માતા પ્રત્યેનો અનોખો એક સંબંધ. વર્ષોથી મુંબઈ સ્થાયી થયેલા અને મૂળ રાજુલાના વતની સેવાભાવી પરિવાર ગુલાબબેન ભવાનીદાસ જગજીવનદાસ દોશી પરિવાર દ્વારા અંદાજિત રૂપિયા ચાલીસ લાખની કિંમતનો એક ભવ્ય શેડ આ ગાય માતા માટે અર્પણ કરવામાં આવ્યો. મહત્ત્વની વાત એ છે કે રાજુલાના અને ઘણા વર્ષોથી મુંબઈ સ્થાયી થયેલા ગૌસેવા, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે સેવા કરવા માટે આ પરિવાર તન, મન અને ધનથી વતનનું ઋણ ચૂકવવા માટે સતત પ્રયત્નશીલ રહેલ છે. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી એવા જીવરાજભાઈ મહેતાના પરિવારના દુર્ગાબેન મહેતા ઉંમર વર્ષ બાણુંની ઉંમરે પણ આ કાર્યક્રમમાં તેઓ ખાસ હાજર રહ્યા. ગૌસેવા કરતા સંસ્થાના તમામ ટ્રસ્ટીઓ, વેપારીઓ, અગ્રણીઓ તેમજ રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર સહિતના લોકો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા. આ નવો શેડ બનાવવાનું ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આ કાર્ય શરૂ કરેલું હતું, જે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં આ શેડ પૂર્ણ થયેલો, ત્યારે આ દાતાઓના હાથે આ શેડને ખુલ્લો મૂકવામાં આવેલો. સમગ્ર કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલું અને આ કાર્યક્રમનું એન્કરિંગ નિકુંજ પંડિત દ્વારા કરવામાં આવેલું હતું. કાર્યક્રમના અંતમાં રાજુલાના વાસંતીબેન નવીનભાઈ વાવડિયા તરફથી એક ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી. જ્યારે બોમ્બેના ટ્રસ્ટીઓ દ્વારા આવું સુંદર કાર્ય થયું હોય ત્યારે મુંબઈથી આવી અને રાજુલા ખાતે રાજુલાની આ પૂજા બાપુ ગૌશાળામાં જો દાન આપતા હોય તો રાજુલાના આવા આ વાવડિયા પરિવાર એટલે કે વાસંતીબેન નવીનભાઈ વાવડિયા તરફથી પૂજા બાપુ ગૌશાળાને ગાયોની શેડ માટે રૂપિયા એકત્રીસ લાખનું માતબર દાન આપવાની જાહેરાત કરવામાં આવી. આ દાન ગાય માટે નવો શેડ બનાવવા માટે આપવાની જાહેરાત કરેલ.
જાહેરાત કરતા કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો સહિત વિવિધ સંસ્થાના આગેવાનોએ આ સમગ્ર પરિવારને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વતનના, આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે.
નિરંતર સેવા કાર્ય કરે છે. વચ્ચે એટલું કહી દઉં કે સાતસો થી વધારે કે એવી ગૌ માતાઓ છે કે જે રોગગ્રસ્ત છે, થોડી કોઈ નિસહાય છે, આમાં તો કોઈ કેન્સરગ્રસ્ત ગૌ માતાઓ પણ છે, એની સેવા અહીંયા થઈ રહી છે. વિચાર કરો, આ પરિવાર કેટલો સદભાગ્યશાળી છે કે આ સેવા ઉપક્રમમાં એને સેવા કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે. એટલે આપણે સૌ આ સેવા પ્રકલ્પને વધાવીએ છીએ.
આજના આ ફંક્શનમાં નિકુંજભાઈએ ખૂબ સારી રીતે એન્કરિંગ કરી અને આપણને ખૂબ આનંદ કરાવ્યો છે, તો એ માટે એકવાર જોરદાર તાળીઓ. નિકુંજભાઈ નિકુંજભાઈ જ્યારે જ્યારે આપણી પૂજા બાપુ સંસ્થાની જ્યારે પણ આવું કોઈ ફંક્શન હોય છે ત્યારે દિલથી સેવા આપે છે, તો એમનો અમે પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you Nikunjbhai.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.